ગંગાના નીર જેટલું પવિત્ર મોનું મારું ઘર.
परदेसी जाना नहीं, जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के परदेसी मेरे यार, तू ही जान मेरे, याद रखना कहीं भूल न जाना।
અરે હારો ઉતાર તું. યાર તો ગોડો કરે લે.
આ વિડીયો જો,
આ વિડિયો મસ્ત મસ્ત આવે ઇન્સ્ટાગ્રામ ઉપર.
એટલે જ કહું છું. જો તો ખરો.
આ ગોડો નહીં યાર.
ઓવા લે જે ભાઈ
આમ થોભલા પર શું ચડી લે? ઉતારવો પડશે હારા, ઉતાર દે.
વાજો
એ ગોડા ઉતાર, હે ઉતાર ને હેડ. ઉભો રે, તાર થોભલો કાપી નાખ. ઓય લે, થોભલો કાપ્યો. ઉતાર
થોભલો કાપે ને હું તો તારો ભય પડવાનો છું.
કાપજો ઓયથી કાપ.
ઉતાર, પાછલો મેં ઉતાર.
થોભલો ભય પડશે.
ઉભા, થોભલો કાપ, થોભલો કાપી ગયો તું ઉતાર નકો. ઉતાર લે, ઉતાર.
ઉતરો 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 ઉતરો
મને મારો પૈસા લાગે તો
લેજે લે.
ઉતરો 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 ઉતરો.
ઉતાર ઉતાર. એ મુકા ચડ્યો તો ઉતાર. ઉતાર, હટ, ઉતાર. લે
લઈ જા.
અલે તો ગોડો મારશે.
પ્લીઝ મણિયા બોલ. એક બે. બટાકો બટાકો.
નહીં નહીં.
આવું સરદાર.
કોઈ નહીં.
બટાકો નહીં?
ના ના.
આવું છે ગોળ ગોળ. આ તો કુબી છે.
મેકી દે, મેકી દે, સોનો છું.
આ તો કુબી છે, કુબી. જો જોતી જ મારો ખાવા.
તું બી નહીં, મેકી દે.
એ જો જો.
નહીં. એ એક હેડ, કશું નહીં.
અરે હાલો તાન મને, અરે હાલો હાલો, અરે હાલો.
આ મળે. હેડ હેડ ઓલી.
હાલો ના લઈને નાહી જાઉં છું.
હેડ.
હાલો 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 હા, હાલો કે.
ના મળે.
હાલો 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 કે.
ના મળે.
હાલો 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 હાલો.
ના મળે.
ચાલો કે આપણે પેલા હેતામાં જતા આવીએ, ઓટો મારતા આવીએ.
હા, જતા છે.
ઈંડા બિંડા પીવા આવ્યા છે કે નહીં આવ્યા જોવું પડે.
ઓન મજૂરો રૂ એનું છે તે આપણે જોવા પડે કે
તા બાઇક તો કમ્પ્લીટ છે, તે આપણે બાઇક લઈને જઈએ.
પૈસા લાવવાનું પા બેસી છે.
તું પાછળ બેસી જા, હું ચાલો હે.
બાપા, એ બાપા, આ કોણ ઊભી તો ગોડા જો?
હા, અરે હવે તો છોકરો જોણે મેણે છે લે.
હા,
ઓવા
ઓ શું કરે છે?
પેલા છોકરો પેલા યુવાનો નહીં, પેલા મુરબાનો.
કોણ? ઓ વાહ, મૂળભાનો જ છોકરો છે રહ્યો.
હા હા, તો ઓવા લે, જો કોને હાલત થઈ જાય.
હા, જોજે શું કરે છે પાસે.
હા હા હા, જો કોને હાલત કરી છે આ મુરબા.
અલે આ આ ઠેલીમાં શું ભર્યું છે?
એટલે આપણે આ ગોડું પડશે ને, સીધો બે, સીધો બે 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 સીધો બે.
અલે આ પેલી પર પડે ને, આ ખીણ તો પાછળ.
અરે મુરભા મુરભા બોલ્યા ભાઈ, આ ઘેર લઈ જાય કોઈ આ ગામમાં છે બધું.
હા, લ્યો આપણે બોલાતા આઈએ જો. હા, લ્યો આપણે બોલાતા આઈએ.
આ તો કાગળ ટુકડા બુકડા વેણા છે હોય કાંઈ.
તાન તાન આ જોજે, મમ્મી રવા આવે છે.
હે બાઈક વાઈક આજે છે. હા જો કે હે આપણે જતા યાર.
હા, લ્યો.
હે લે ના, આ તો હોય બે રહ્યો છે જોજે
આ જો એ બધું પહેર્યું છે ને.
તાનું પછી. અને જો કે મુરભા છે કે હું વાર રાખે છે નહીં રાખતા,
તાન એ મોભા કોમમાં કોમમાં એ છોકરાને જોન જ નહીં રાખતા કરે.
કોમમાં કોમમાં કશું ધોન જ રાખી નહીં. અને આ છોકરો તો આ જોકો ગામમાં રખડે છે અને ગોડા એ શું કરે છે, કાકાના ટુકડા બુકડા વેણે એની હાલત છે કઈ નાખે છે.
તાન
આપણે મુરભા ઘેર જઈ કે આવીએ ને
બે જલ્દી મોટા ઘેર જઈએ અને આપણે કહીએ કે તારો છોકરો પેલા ગામમાં શું કરે છે.
એના હોય કને હોય ગમ ઘેર ને ઘેર રહી રહીને અહીંયા છોકરો ગામમાં ગામમાં રખા રખા કરે છે અને બધા જો તે કાગળના ટુકડા બુકડા વેન વેન કરે છે જોજે.
તાન આ ઠેલીમાં કેટલું બધું ભર્યું તું.
તાણ બધો આરામ બાળો. અરે આ મુરભા છે કે નહીં? અરે આ છોકરા છોકરા જોતો કરો, પેલો પેલો એનો છોકરો છે તો ગામમાં બધા રખા રખા બધા માજી ખાય છે.
હા
અને આવા સેવા લીલા લ્યાથી ઊંઘ્યા છે, જોતો ખરો.
હા, એ જોજો. તાન શું ક્યાં જોવો તો ખરા.
આ આ ઘરમાં સેવા ઊંઘ્યા છે, ખબર જ નહીં પડતી હોય લાગી
તાન આ છોકરા ધ્યાન જ કઈ રાખતા નહીં. આ જોજે કેવા ઊંઘ્યા છે.
તો ઉઠા ઉઠાડી આજે ઉઠાય. બરાબર ભાઈ, આ જો કે લ્યાથી ઊંઘ્યા છે, જો કે આ જોને રાતનો ઉજાગરો કરે છે. બરાબર ભાઈ.
તો કોણ છે?
ઓ
આ જોજે.
લાલબા તમે
ઓવા, તમે તો વકલ બે હેરા શાંતિ ઊંઘી રહ્યા છો. તો આ છોકરો તો ગામમાં બધું શું જોવો તો કરાય નહીં હાલત.
ધમો એટલે ધમાય તો હું ધમાય એ તબિયત ચાલીએ બગડેલી સર.
તાર તો એની હાલત છે થઈ જાય. પણ તમારા ઠેકોણ લાય
એટલે અમે મને ઘેર મેલ્યો તો પણ સે વખત જોયું અમને ખબર નહીં.
તારે હોઈ ગયા છે એ વખત નીકળી ગયો છે હવે.
અલે હું ઉઈ ગયો વખત જતો નકર તમે ઘેર જ હતો મારે.
તારે પેલા એને મગાડી અને કઈ લે લેતા હડો હડો એની હાલત તો જો.
હું ધ્યાન રાખો તા તમે.
અરે આ તાર મને તો ખબર છે ને જ્યાં ગયું છે.
ત્યાં નહીં તો ગામમાં બધું એવું કરે છે તે જોત ખરા કેવી હાલત થઈ.
તે કોઈ પબ્લિક ને હેરાન તો નહીં કર્યા કોઈ
પેલો છોકરો બી રાવતો હતો.
છોકરો બોકરો બધો વાહન પડે છે.
રાત પડાય છે.
તાન.
તારે છોકરો ધોકા બોકા મેલ મેલ કરે છૂટતા.
અલ્યા હું કીધું તું ઘેર રહેજે, તારા છે વખત નીકળી ગયો.
અત્યારે હોઈ જાય એવો કરી નાખેલો છે.
હા હું ઊંઘી ગયો વખત જતો રહ્યો છે. અલ્યા મંગા
તો ઉજાગરો તો કો
પેલા તારો ભત્રીજો જતો રહ્યો છે ને,
ચિકન જેવો બાંધેલો હતો તો.
આ તો સુબહ જતો રહ્યો છે કે છોડી જ જતો રહેલો છે?
અરે યાર, લેડો જલ્દી લીધા કોકનો આ તો કોકનો હાથ મેલો તો યાર.
ઓ નામે કોકનું હેરાન કરશે. ઓ મેલા તો આપણા ગામમાં પછી શું જવાબ આલવાનો?
તાને પછી
હાથી યાર યાર જી જલ્દી.
લે હટજો.
હા, તો આ કોણ મેલો તો પાછું ઉપાધિ થાય કે.
પણ હું ગયો પણ તે કોઈ ધ્યાન ના રાખી.
હું એ ઊંઘી ગયો તો અંદર યાર. હું
પણ તારા ધ્યાન તો રાખવી જ પડે કે.
હું એ રાતે પાવા ગયો તો તે ઊંઘી ગયો એમને શું કરે.
લે લે હટજો, હળો હળો.
હે વતાઈ હડો હડો.
કેટલા છે?
એ વાત થઈ રહ્યો.
કે પાસે
લે હડો વતાઈ થયો ત્યાં રોડ ઉપર ઊંઘી રહ્યો છે.
ગમર.
રોડ ઉપર ઊંઘી રહ્યો છે.
રોડ ઉપર છે?
તારું રોડ ઉપર ઊંઘી રહ્યો છે એટલે તો કહે છે કે શોખ સાધન ખાઈ નાખે અને ગોડા કરે
કોઈ સાધન બાધન આવે તો કોઈ વગાડે તો શું કરવાનું? ઓહો સારું છે તમે આયા ના કે અમે તો ઉઈ જાવ તો નહીં, જો કોઈક સાધન આવે તો વગાડે તો શું લેવાનું?
તાને પછી
હા યાર,
એટલે થોડી ધ્યાન રાખવી પડે. આવું છોકરા મગજ પેલું એ થઈ ગયું ને તો તમારે ધ્યાન રાખવી પડે.
ઓહો ના ના તમારી કઈ વાત સાચી છે લાલબા.
તાણે પછી
સારું છે તમે ટાઈમ આવી ગયા.
આ તો હું ખેતરમાં ઓટો મારવા જતો હતો, પછી આ તો કીધું હાલો આ તો મૂળભાનો છોકરો છે.
બરાબર. હા સારું કહ્યું તમે યાર, તમે મને કહેવાયા ના કે અમે તો હમણાં પાંચ વાગ્યા સિવાય ઉઠો જ ના.
એટલે એટલે પછી હું કીધું આ તો મૂળભા છોકરો ઘેર જઈને કી આવવા દેજે.
ઓહો ના
તાણે પછી
કેટલો હતો?
શેર બાજુ હતો તે કેટલા
આ હોય હોય જ બેઠેલો હતો. આ હોય હાલત હોય તો બેઠેલો હતો હોય કણ.
ઓય કણ હતો?
ઓવા
તાર રોડ ઉપર તો ક્યાં દેખાતો નહીં.
હા હોય હાલત અમે બે હારીને જ ત્યાં છે હોય. અરે આ જો
અલ્યા તારી અલ્યા
ચાલ્યા
આ જો ઊભો
અલે આ તારી.
પકડ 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 પકડ.
કરો ઊભો કરો. આ જો આ ગોડાની હાલત થઈ જશે.
હા
એ ધમા અલે અલે તને ઘેર મેલો તો તું શું જતો રહ્યો તો?
ઓ લાઈન લઈ લે, ઘેર લઈ લે. જો અરે જોજો.
હું ફરવા જતો.
ભલે ફરવા પણ તું શું તને ફરવાનું કીધું તું?
લાયો લાયો
હા ઘેર લઈ લે.
હું લાયો આ વસ્તુ નહીં, આવું બધું ના લેવાનું હોય ના જોય.
વસ્તુ.
આ જો કે આ બધી
લે તે ઘેર આ બધું તે આ શું થયું
આ જોજે,
થઈ થઈ ગઈ
યાર?
ઓહો આવું નાટક કરે છે બધા, આવું નાટક કરે છે.
છે.
લુગડો નવો છે ના
મોટા તે ઊંધો પહેરેલો.
અલ્યા નહીં લુગડો આ નાટક કરે.
ના નવો લુગડો લાયો.
અને બોડી ઊંધી પડી ગઈ ને પડી ગઈ ને
અરે અરે તું જા. અલે હે આ બધું કાઢી નાખ, કાઢી નાખ, નાખ નાખ. આ સીધી કર, સીધી કર.
બોડી પડી જાય ને કોની તો. અલે ના બટા પાછળ વાંચો યાર, બોડી પડી ગઈ લાગે.
હા બરોબર. લે લે હેડ ઘેર હેડ ઘેર હેડ ભાઈ, વાટી વાટી ઘેર હેડ. આ લઈ લેજે ને, લઈ લેજે, આ લઈ લે બધું લઈ લે.
અલે હું કરું જોવાનું બધું આ.
મૂળભા આ છોકરાને હાથે લઈ જાઓ ને દવા બવા કરો, અમે ઘેર જઈએ તાન.
હા ના અમે તો ના ના અમે જ્યાં જેમ લઈ ગયા તો શાંતિ તો હેતરમાં હારું જજો.
હા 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 લઈ જાઓ ઘેર.
એ આ છોકરા નાખી લઈ લે. ના તેડી લેજે તું, તેડી લેજે છોકરા, તેડી લે.
અલે તારી
અલે
હા તેડી લે, જાવણી તેડી લે, પડે ના. આ બોર્ડર છે તે પડશે તો.
હા ચાલે આજો વજન કેટલો જવાનો તો આ.
હું ટેન્શન કરે છે ગોડાની ગોળી લાજે લે હોટી ના બે બે બૈરામાં
બધા લે છે આ તો આ જોજો
ગોડાની ગોળી ફેલ કરી દેશે.
બધા જેટલો જોવાનો તો યાર શું કરાવીશ કર.
હા પડશે શું શું કરી દેશે તે.
ઉતરજી, ઉતર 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 ઉતર.
ઉતાર ઉતાર નાખ હેઠો નાખ.
હજુ શાંતિ. આ હું બાંધી ચોટીઓ મોટીઓ બધું માથામાં
આ બધો તો ધચંગ કરે છે આ તો નાખ બધું ફેલ કર્યા આવે ને.
પેલો આફ્રિકા જેવું કરી છે માથામાં, આફ્રિકાના પેલા બાલ કર્યા જેવા કર્યા છે.
આ ગોડાની ગોળી કર્યું છે આ તો કા
અલ્યા બે બે
બુમા બુમો પાડતો કટ
મુસર ને મુસર ઊંધો બે કોઈ ગોળી પેવડી નાખો હમણાં કેવું.
હા કોક માં એક્સિડન્ટ કરી લઈ લે ઘરમાં લઈ લે ઘરમાં લઈ લે નીમને ઘરમાં લઈ લે.
અલ્યા
ખાટલા મુકાય ખાટલા મુકાય.
ઘરમાં નહીં જોવાનું લે તો આમ
અરે બુસટ બુસટ હરખો પહેરાય. પેલું બુસટ કાઢી નાખી આવડો કરે છે તે.
આમ આમ કરી છે યાર.
કઈ નહીં. હા મેકી દે બુસટ બુસટ
મુસર અમુક કરવો પડે. અરે એક બાજુ ઉભો રાખી યાર.
કાઢ નાખ.
અલ્યા મુસર પાડી ગયા.
અરે ઉભો આલે
અલ્યા પેલા એવું છે. અલ્યા ઉતર ઉતર મુગટ કેવા લે આ બે આજે તું રંધી બે આ બુસર અમુક કરીએ. અલ્યા લાવે તો કોને તો તૈયાર રાખે બટન એ ખુલતો નહીં વાંચી ચિન્ન પેલો વાટીમાં મારે તો બટન બટન. હા હા એ અક્ષર થયું તો
કાઢ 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 કાઢ.
બસ તું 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 મંદિર મારા બટનનું જતી
આ શું ગોડાએ વેળા કઈ ના આવ્યો સાવ.
કરવાનું
હા કઈ કાઢ કઈ કાઢ
તરીકા ને જલ્દી
કઈ કાઢ.
યા ફોન પર લઈને આવી જાય, ફોન પર લઈને આવી જાય.
હા સુઈ જાય સુઈ જા સુઈ જા આ ખાટલા સુઈ જા. ઈ તો રૂ છે તારા બાપાનું રૂ છે. સુઈ જા સુઈ જા સુઈ જા સુઈ જા સુઈ
હમણાં ઊંઘી જઈએ, ઊંઘી જાવ યાર જલ્દી. ઉઠ ના બટન રાખ.
જા. બેહો આમ બેહો.
છોકરા બાઈક તો હોય કોઈ દી ને કઈ પેલા એમ કરી પેલા એને પેલા મુરભા છોકરાને ખબર લેતા તેને દાડે મુરભા લઈ જતા પહોંચ્યું કે ના થયું.
હા હા ઓહો, આપણે કીધું લેવા આ તો કોક શું વાત ઓહો
ઓહો ઓહો ખબર નહીં આવી ને. એ તઈ છે હું બેઠા હતા
આ હું પેલો ગોડો વાંપો તો મને તો
ચાલુ કરીએ કયો.
એ ગોડો નહીં, પેલા મુરભાનો છોકરો છે
અમારે કેટલા જરૂરી વાંપો તું જોવો તો
ઓ હળ થઈ ગયો તે તાણ
એ રોય લેડો ખબર લેવા હેડો.
તાણ પથરા મેલવા આવતો તો.
એ તો ઘેર મોકલ્યો એને તો.
અરે તો આપડા ઉતાર એટલે કરંટ આવું.
થોભલા પર ચડી ગયો તો.
હા તો ઘેર મોકલ્યો છે, હેડો આપણે ખબર લેવા હેડો.
હેડો.
ખબર લેતા આવીએ. એ તો શું કરતો વખાન
અમે ખાલી ઉતારે જાય તો પથ્થર લઈને આમ પડે અમને.
તાન
તો હાવ જબર ગોડો થઈ ગયો.
તાણ
આ મુરભાજી કેવું ધ્યાન રાખતા.
આ સોટે એટલે બધી બધી ફરે ગામમાં બોલો.
મૂળભાનો ઠેકોણો જ નહીં હતો અમે.
હા, શી વાત છે.
ના હા તો બે દે ઉપર ઘરમાં શાંતિ રહ્યું કેવું.
આ વાળા છોકરાને તો ધ્યાન રાખવી પડે, પણ એ હુઈ ગયા હતા.
ના બહાર રખાય.
અમે ઘેર જતા કેવા તે રહી ગયા હતા અમે.
આ થોભલા આ થોભલા પર નહીં સરી જાય, કરંટ બરંટ આરે મરી જાય યાર.
હા તો કદાચ તારે ઉપરથી ઉતાર્યો ને ના ઉતાર્યો તો વાર બાર કરંટ ના આવ
તાણ આવે છે
આવત કે શેઠ ચડી ગયો તો.
તાને પછી.
ઉતારજે તો દોતણીઓ કાઢે એવું કરે બોલો.
હા હા તો ત્યાં બેસ્યો તો કા, એટલે અમે હેતમ ઓટો મારવા જતા હતા, પછી ભારી ગયા એટલે કીધું આ તો મુરભાન છોકરો છે, એટલે કીધું નાવા તો લેહડો આપણે મુરભાઈ કી જઈએ અને પછી અહીં લઈ જાય.
તાણ
આ બધું પાવાનું.
ઓ આપણે પેલું પાવાનું બાકી હતું એ આપણે હજી પાઈએ નહીં.
હા મુરભા,
એમ બા
ઓ ઓલ્યા લાલુભાઈ, કમુભાઈ, આ બકુભાઈ, છોકરા
આ તારા છોકરાને ખબર લેવા આયા.
આ છોકરો યાર
હા બે બે છોકરા તો હમણાં દવા કરાવી છે કા તે ઊંઘ્યો તા ઊંઘ્યો તો શાંતિથી ઊંઘ્યો
આ છોકરો ક્યાં છો? ઓવે
બે બે
છે.
ઓવે
આ ઊંઘ્યો જો.
બસ થઈ ગયો, દવા કરાવી તું?
હા દવા કરાવી હમણાં જ ડોક્ટર બોલાવી તો સ્પેશિયલ વિઝિટ ફળાઈ
હા
થોભલા પર ચડી ગયો બોલવા.
બસ થઈ તો ગયું. એ ઊંઘવા દે, ઊંઘવા દે, આરામ કર દવા,
વાત થઈ ગયું ને. હા આમ તો કમ્પ્લીટ થઈ ગયું.
આરામ કરો છો.
આરામ કરો દે, આરામ કરવો.
આરામ કર, ઊંઘવા દે શાંતિ.
હા, બે હતા એમ પાણી.
વાહ પાણી લેતા તઈ પાણી લેતા.
આ તો મુરભા દેના હું ના આવ્યો તો આ છોકરા દશા
હા તમે ના આવત તો આ છોકરો કોઈ ગાડી વાળો આવત તે એક્સિડન્ટ કરે તો છોકરો મારો પટી જતો જતો રહેતા તો કોઈનું ઠેકોણું ના કહેવાય.
આ કોઈક એક્સિડન્ટ કરી એક્સિડન્ટ કરીને જતો રહેતા તાન પછી એટલે એવું છે કે તાન પછી
આ તમે ટાઈમ આવે સારું કર્યું.
માસી
એટલે એવું છે કે આપણે પોતાને ધ્યાન રાખવી પડે.
નહીં વાત આવી મારી એ ભૂલ થઈ ગઈ. હું હું અમે છોકરો નહીં મેળ.
એટલે હવે ફરી આ કઈ ભૂલ થવી ના જો તાન પછી
ના ના નહીં ના આમ નહીં મેળ. બ્યો પાણી પીઓ પાણી પીઓ.
થોભલા પર ચડી ગયો બોલવા.
આ છોકરાને જબ્બર ના હવા હતા.
ઉતારે તો અમે તારે થોભલા પર તાણ શેઠ ચડી ગયો.
હા
બાપા વટાણા રહી.
હારું આમ તો તમે સારું કર્યું સંભાળી તમે ઘેર કહેવાય એ સારું કર્યું.
હાચવા નાખો
આ ઓને તેંદારે કી મને દોડા જબરજસ્ત અને
હા
પથરા મેલા પથરા
થોભલા પર ચડી ગયો તો
એટલે તમે જો જતા હતા એ વખત બહાર જતા હતા.
જતા રોજ બહાર જતા થોભલા પર ચડી ગયો, અડધા થોભલા પર બોલો.
ગલ્લામાં જતા
હા, તો બરાબર.
તાણ
વાય પકડતા પકડતા રહી ગયો, કરંટ આવવા જતો.
ઉતારજી તો મારવા આવવાનું.
હા
તાણ
ભોલે ઉતારે છે કે મને હાલ કીધું હોય એ
શું વાત કરો છો?
તાણ
ભોલે ઉતારે અધર તો પર ચડી ગયો તો
અને તો આવો આમ પડે બોલે જઈ લઈને અમારે.
તાને બસ બેહો ભાઈ, ઉભા ઉભા કરવા બે બેહો બેહો બેહો.
લ્યો લ્યો
આમ તો તમે સારું કર્યું.
એ તો હારું ધ્યાન રાખ્યું બરાબર. આપણા છોકરાને જોઈએ જે છે હાલત થઈ છે તેમાં તો હારું જીવ હતો જબરજસ્ત.
રાતનો ઉજાગરો
લે ઉઠ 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 લે ઉઠ લે ઉઠ. અરે ઉઠ લે યા ઉઠ લે ઉઠ લે ઉઠ કો ઉઠ ઉઠ લે ઉઠ લે ઉઠ અરે ઉઠ ઉઠ. આ ઉઠ એ ભરવા.
શું કર્યું બેટા જોતો તે?
આ પેલો કોક પેલું કરતો હું એને સીધો ઊંઘાડીને આવ્યો.
ઊંઘાડી ના એ?
ઓવે, પેલા સીધો ઊંઘી તો સીધો ઊંઘાડીને આવ્યો. પગ બે ઓમ કર્યા ને સીધો ઊંઘાડ્યો.
ના ખરું કરે.
આમ તો ગોડા નહીં કરતો ને ભાઈ, તમે ના ગોડા ના કરતો ને.
ના, કમ્પ્લીટ હોઈ ગયો તમે. હવે આમ તો કમ્પ્લીટ લાગે.
ગોડા ના કરતા આમ.
હા, વાહ, દવા કરી કમ્પ્લીટ થઈ જશે.
કમ્પ્લીટ થઈ જાય આપણે બસ.
ના ના, એ તો દવા કરાવી દે એટલે વાંધો નહીં આવે.
ઓવા, દવા કરે એટલે જન્મ.
પેલો તો ઊભો છે.
અરે ઓવા,
મારશે જ નહીં ને મન.
ના નહીં મારે જલ્દી બાબા.
ના, આમ તો કમ્પ્લીટ
હા જો જો તમારે પાણી પાવા આવ્યો.
હવે બધું ચિંતા નહીં અમારે.
આ જો તમારે પાણી પાવા આવ્યો.
મોડું થઈ જાય.
કમ્પ્લીટ થઈ ગયું લાગે છે.
જો તમારે પાણી પાવા આવ્યો.
ઓવા, હા હા, તો આ દવા કરે હારો
અરે દવા કરાવી દી કે?
હવે ડાયો થઈ ગયો.
હારો જ પડી ગયો.
હા જો કમ્પ્લીટ થઈ ગયો ને?
ઓવા,
જો છોકરો કમ્પ્લીટ છે,
કમ્પ્લીટ કમ્પ્લીટ
કમ્પ્લીટ,
દવા કરાવી.
હવે કમ્પ્લીટ થઈ ગયું હતું.
હા, કમ્પ્લીટ થઈ ગયું તારા છોકરા.
બસ ત્યાં હું પડે
આવડું શીખર વસંતાને એવું થઈ જાય છે.
કોક સાયદાનો આમ પડે છે.
ભલે વક વક થઈ ગયેલું છે ને, મારે એક વખત કોક કરાવવું પડશે.
કોઈ કાળો ટાળો બાળો કરાવી દે કે?
એ તો પછી કરશું વળી એટલી કરી.
હા,
ઓવર
કાળો કમ્પ્લીટ થઈ ગયો તો
જો કાંઈ આ કમ્પ્લીટ થઈ ગયો, આમ તો જબર થઈ ગયો તું તો.
થઈ ગયો હો. દવા કરે ભાઈ મુંબા.
દવા તો શું લીધી તેમ ખબર છે?
હા હા
મને મેં વિઝિટ ફાળાઈ હતી અને ડોક્ટર ના પેશન્ટ ને માણસોની.
હા, બે લે. ઓહો, હા,
હા તો આ તો બે પ્રકારની વિઝિટ આવે.
કોને બીજી પડે વળી?
અત્યારે નંબર પેલો કરો ને એકસો બાર કશું કોક થઈ ને એટલે તાત્કાલિક ડોક્ટર એમ્બ્યુલન્સ લઈને આવ્યો હતો.
ઓહો ઓહો, હા, એમ્બ્યુલન્સ લઈને આવ્યો.
ઓવર ઓવર ના વ્યવસ્થિત દવા હાઈ સિત્તેર હજારની કરી.
હા, તે દવા વ્યવસ્થિત કરી અંજી સર આલે ને આવડો જ નતો, આવડો આવડો આલે.
પાંચી છે તો મોટો મોટો આલ્યો. ના ના માપનો તો દવા વાળો તો
આ ફોન કેમ લઈ લે તમારો?
એ તો ફોન એ તો રાખા છે નવો એટલે તારે એને જોવા માટે લેતો હોય.
હમ
ઓહો, એને ફોન નો બહુ રચ્યો હતા.
હા ફોન બહુ એટલે જોવાની બહુ તેજ છે
ચાલ્યો પડે યાર.
ઓહો,
એટલે ના ના મારતા ના છોકરો બચાવ ડાયો છે.
ફોન ના તો માર કાંઈ ન કરો.
ના, આ તો ડાયો છોકરો છે યાર, એવું કહેતો વાત.
ફોન યાર અડે મારી ના પણ જોખમ પડે.
ના ના, આ તો છોકરો.
હા તો ખરા તો ખરો એટલે.
મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમને સામાજિક અને મનોરંજન વિડીયો તમને ગમતા હોય, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.